નડિયાદ રઘુવંશી લોહાણા મહાજન સમાજે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. જલારામ સદાવ્રતને લઈ વડતાલ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જલારામ બાપાના જીવન ઇતિહાસને ખોટી રીતે લોકો સમક્ષ રજૂ કરી લોકોની લાગણી દુભાવી. નડિયાદના સમગ્ર રઘુવંશી સમાજની માંગણી સ્વામી જ્ઞાન પ્રકાશ વીરપુર જઈ બાપા સમક્ષ માફી માંગે તેમજ સોશિયલ મીડિયામાં જે પુસ્તકનો હવાલો જ્ઞાન પ્રકાશ સ્વામી આપી કથા રજૂ કરેલ તે પુસ્તક પર બેન લગાવવામાં આવે. આ માંગણી નહીં સંતોષાય તો સમગ્ર ગુજરાતના રઘુવંશી સમાજ તેમનો બહિષ્કાર કરી આંદોલન કરીશું. વડતાલનો સુર વિડીયોથી માફી માંગશે તે નહીં ચાલે, બીજા સંતની માફી અમે નહીં સ્વીકારીએ. વીરપુર જઈ જલારામ બાપા સમક્ષ માફી માંગવી પડશે. Bureau report Sachin Pandya.
એક મિનિટ સર, આ બાજુ જોજો જરા.
જી, તમારું નામ?
મારું નામ ભરત ઠક્કર, નડિયાદ લોહાણા મહાજન મહામંત્રી તરીકે સેવા આપું છું.
આજે કલેક્ટરે આપણે ભેગા થયા છો, કઈ બાબતની રજૂઆત?
હા હા, એમાં એક સ્વામિનારાયણ સંત સંપ્રદાય દ્વારા એક સંત દ્વારા કહેવામાં આવે છે કે જલારામ બાપાના ઇતિહાસને ખોટી મરોડીને એ લોકો રજૂ કરે છે કે એમને આશીર્વાદ એટલે અન્ય ક્ષેત્ર ચાલે છે. હકીકતમાં એવું કશું હોતું નથી. જલારામ બાપાના તો ભોજના બાપાના આશીર્વાદ અને એમનાથી ચાલે છે અને પહેલાંથી ચાલતું આવ્યું છે. હવે એ બધા પુસ્તકોમાં ખોટા ખોટા ઉલ્લેખ કરે છે, જેમ શ્રીરામ ભગવાન વિશે, હનુમાન દાદા વિશે, મહાદેવજી વિશે, તો એ બધી જે ખોટી ખોટી એમના શાસ્ત્રોમાં લખ્યું છે એની પર બેન મૂકવામાં આવે અને અમને એ લોકો એવું લખી આપે કે હવે પછી આવી ભૂલ નહીં થાય, જલારામ મંદિરમાં જઈને માફી માગે વીરપુર, એ પ્રમાણે એના સમાધાન માટે એક રસ્તો છે. અત્યારે
તમારી માંગણી નહીં સંતોષાય તો શું?
માગણી નહીં સંતોષાય તો અત્યારે અમે ગુજરાત લેવલ અત્યારે આંદોલન ગામે ગામ ચાલી રહ્યું છે. અમારે ઇન્ટરનેશનલ લોહાણા મહાજન સાથે પણ વાત થઈ, વિશ્વ લોહાણા સંગઠન છે અમારું, વર્લ્ડમાં આના પ્રત્યા પ્રત્યાઘાત પડશે, ઠેર ઠેર આના ઉગ્ર આંદોલનો કરવામાં આવશે.
જી દાદા, તમારું નામ અને પરિચય.
મારું નામ પ્રહલાદભાઈ કનુભાઈ ઠક્કર.
જલારામ ભજન સત્સંગ.
જલારામ ભજન સત્સંગ મંડળમાં અમે સ્થાપક છીએ.
જી, આજે આપ કલેક્ટરે આવ્યા હતા.
અને આજે અમે કલેક્ટર શ્રી આવેદનપત્ર આપવા આવ્યા હતા અને જે સ્વામીએ બફાટ કર્યો છે એ સ્વામી પર વીરપુર જઈને માફી માગે અને એમના જે ખોટા પુસ્તકો છે એની પર બેન્ડ આવે, આવી અમારી લાગણી અને માગણી છે.
આપણે અત્યારે આવેદન આપ્યું, સાહેબશ્રીને શું રજૂઆત કરી અને સાહેબશ્રીએ શું આપને?
સાહેબે આશ્વાસન આપ્યું છે કે અમે આગળ પહોંચાડીશું.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એ કે વીરપુર જઈને માફી માગે સ્વામી.
માગણી નહીં સંતોષાય?
માગણી નહીં સંતોષાય તો જેલમાં જવું પડશે. તમારી જેલમાં જવાની તૈયારી, લાઠી ખાવાની તૈયારી અને છેલ્લે ગોળી ખાવાની તૈયારી.